તમારી આંખો બંધ કરીને ઓમ નારાયણ નમઃ મંત્રોનો ત્રણ વાર જાપ કરીને કોઈ પણ એક સંખ્યા પર તમારી તર્જની આંગળી રાખો અને તેમાંથી તમને શું પરિણામ મળશે તે જાણો. આ હનુમાન જ્યોતિષનું અંકશાસ્ત્ર છે જે ખૂબ જ અદ્ભુત અને ચમત્કારિક છે. તેનાથી તમને તમારું પરિણામ મળશે. આ પ્રયોગ માત્ર એક જ વાર કરવાનો છે. જો તમે તર્જનીને નંબર એક પર રાખી છે તો તમને ધનનો લાભ થશે અને માનસન્માન વધશે, અટકેલા પૈસા પાછા મળી શકે છે. જો તમે તર્જની આંગળીને અંક બે પર રાખી છે તો પૈસાનો વ્યય થશે અથવા ધનહાનિ થવાની સંભાવના છે. તેથી પૈસા ખર્ચવા સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લેવા પડશે. જો તમે ત્રણ પર આંગળી મૂકી છે તો તમારી પાસે એક પ્રિય વ્યક્તિ છે. આ એક સુંદર સ્ત્રીને મળવાની મળવાની સંભાવના છે. સ્ત્રીઓને કોઈ ધનવાન વ્યક્તિ મળવાની પણ સંભાવના છે. જો તમે તમારા નંબર ચાર પર આંગળી મૂકી હોય તો કોઈ બીમારી અથવા રોગ થવાની સંભાવના છે. તેથી તમારે આનાથી બચવા માટે મંગળવારે હનુમાનજીની પ્રાર્થના કરવી જોઈએ. ચમેલી અને તલનો દીવો પ્રગટાવો. જો તમે નંબર પાંચ પર આંગળી મૂકી છે તો તમે વિચારી રહ્યા છો કે કોઈ મોટું કામ પૂરું થઈ શકે છે. જે કામ વર્ષોથી અટવાયેલું છે તે પણ પૂર્ણ થવાની સંભાવના છે અથવા તમે કોઈ નવું કાર્ય પણ શરૂ કરશો જેમાં તમને ઘણી સફળતા પ્રાપ્ત થશે. જો તમે અંક છ પર આંગળી મૂકી છે તો કોઈની સાથે વિવાદ થવાની સંભાવના છે. પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. પિતા અને પુત્ર વચ્ચે પણ વિવાદ થઈ શકે છે. અંક સાત પર આંગળી મૂકી છે તો સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા બાળકોને કોઈ ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. તમને ઘરમાં કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. જો તમે અંક આઠ આંગળી મૂકી છે તો તમને જીવનમાં પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તમારું અપમાન થઈ શકે છે. કોઈ તમારો વિશ્વાસ તોડી શકે છે. તમારો ભરોસો તૂટી શકે છે. તેથી તમે બીજા પર હદથી વધારે વિશ્વાસ ન કરો. હનુમાનજીનું સ્મરણ કરતા રહો. અંક નવ પર આંગળી મૂકી છે તો તમને ગુમાવેલ સન્માન પાછું મળી શકે છે. દુશ્મનો પર વિજય પ્રાપ્ત થશે. તમે કયા અંક પર તમારી આંગળી મૂકી હતી તે કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખો અને કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા પરિવાર સાથે શેર કરો.